હાલો, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. આજે Vlog ક્યારે શરૂ કર્યો છે ભાઈ, ખબર છે કાંઈ તમને? હજી હું નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ જ થયો છો. અને હું ઉઠ્યો તો આજ કેટલા વાગે? 12:30 ઉઠ્યો તો. પછી આખી બપોર આળા કરી, Vlog મિની Vlog એડિટ કર્યો, એવું બધું કર્યું, બરોબર છે. અને અત્યારે વાગ્યા છે કેટલા, આમ જોવો તમે 6 વાગે છે, 6. અને પપ્પાને રિંગ આવી ગઈ, કોપીરાઇટ ન આવે એટલે જરીક કટ. પપ્પા તૈયાર થઈ ગયા છે, બહાર બેનભાઈ તૈયાર થઈ ગયા છે. પલટીના લઈને જવું છે અમારે, ક્યાં ખબર, ગામમાં જવું છે. પપ્પાને મારે ઉતારવા જવાના છે, અને પપ્પાના ફ્રેન્ડ છે ને એની દુકાને એને ઉતારવા જવાના છે. અને મારે ને ગુડુબેનને છે ને ગામમાંથી ખીરું લઈને આવવાનું છે, એવું બધી વસ્તુ લાવવાની છે. તો હાલો જલ્દી ગામમાં નીકળીએ. ગામમાં આવી ગયા છે અને બેનને અહીંથી કંઈક વસ્તુ લેવાની છે. શું લેવાનું છે? લઈ લે હાલ, પછી નીકળીએ. શેમ્પુ લઈ લીધા અને અરે ઢોસાનું ખીરું લઈ લીધું છે. કેમ કે
શેમ્પુ દેખાય નહીં બહેની વાત.
બહેણીમાં શેમ્પુ નાખ્યા કરી હો. બાકી ગામમાંથી જઈને આપણે આવી ગયા અને મમ્મી છે ને ઢોસા બનાવે છે. આમ જો દાળ તો બને છે, હવે ઢોસા બનાવવાના છે. અને આ બેન આમ જો શેમ્પુ ધોતા હતા, કેમ કે કાંઈક લીકેજ હતું. તો આમ જો ગેંડીન બહાર જો, આમ જો ફીણા જ્યાં નકરા. કયું છે લીકેજ?
ખબર નહીં, આમાંથી તાટલા નથી.
તો આ ચેક કરતો હાલે.
હવે નથી ધોવા.
એ ધોઈ નાખ ની ભાઈ, ભલે
હમણાં નીચે ધોજે તાર.
કયું લીકેજ છે એ ખબર પડે તને. કે એ દીધા છે ને એમાંથી એકાદું લીકેજ છે, એનામાંથી, આપણામાંથી નહીં હોય. એ કોઈ એમાંથી લીકેજ નથી લાગતા. જો જો જો, ફીણા છે હો હેઠે તો. હાલો ભાઈ હાલો, હું જાઉં અત્યારે. કયું લીકેજ છે? તે વિશે તોડી નાખ. પ્રમોશન નથી કરતા, ખાલી દેખાડીએ છો. પપ્પાને લેતા આવીએ આપણે ગામમાં છે હજી. પપ્પાને લઈને ગામમાં આવી ગયો છું. અને અત્યારે છે ને ઘરે બને છે દાળ ઢોહાની. જમી કારવી લીધું છે આ આપણે અને જવાનું છે અત્યારે ક્યાં ખબર? આજે છે શનિવાર, તો ક્યાં જવાનું હોય ભાઈ? કરજાળા જવાનું છે. કેવલ આવે છે, શુભમ આવે છે અને મિતલો આવે છે. અમે 4 જણા જાય છીએ, બરોબર છે. હવે મિતલો આવે એની રાહ છે. કેવલ ને શુભમ તો બે આવી ગયા છે, તમને મળાવું બહાર આવી ગયા છે. શુભમ આવી ગયો છે. મહાદેવ એલા મહાદેવ. હા મહાદેવ. આનું નામ મારે બ્લોગમાં પાછું ન બોલે, વિરોધ ઉઠી જાય. હા સારું હાલો, ક્યાં જવાનું છે હવે?
તમારો ફોન આવ્યો હતો વાલા.
ક્યાં જવાનું?
મને ખબર.
મને આનો ફોન આવ્યો, મેં શુભમ ને કર્યો, શુભમે તને કર્યો.
હવે તું બોલ ક્યાં જાવ?
કરજાળા. આટલો બધો કેવલો ધોળો આવે, ઓલો કાળો દેખાય છે હાસીન.
એમ ને આપણે બે જ રહી ગયેલા. આપણે બે જ રહી ગયા.
હા, હું ધોળો જ આવતો હોય.
એ ચંપલું પડી.
કવર કાઢ નાખ્યું કેમ કે પાવર બેંક ચડાવ્યું.
આપણે થોડાક
કવર લઈને પડી ગયું.
લે હવે થોડીક ઘર છે.
તો કાંઈ નહીં, ભલે પડ્યું, નથી જોતું, હાચીન નથી જોતું.
કે ઓલે લઈ લીધું. નેસડી ભોગી ગયા છે અને નેસડી સ્ટોપ લીધો છે એક, પાણી પાણી પી, સાબા પી, પછી પાછા નીકળીએ કરજાળા. હવે અહીંથી થોડુંક જ છે. કેટલા કિલોમીટર છે એલા? 5. કરજાળા આવી ગયા છે અને ટાઈટ કે આ હા હા, બહુ ટાઈટ છે હો ભાઈ. કરજાળા પગી ગયા પણ કષ્ટ તો સહન કરવું પડે દર્શન કરવા હોય તો. ફાઇનલી આપણે આવી ગયા છીએ કરજાળાથી ઘરે અને ઘરે આવી ગયા અને વાગ્યા છે કેટલા ખબર બતાવું તમને. આમ જુઓ, 11:30 થઈ ગયા છે, 5 મિનિટની વાર છે 11:30માં અને હવે સુઈ જઈએ આપણે.